આ મહિમાના માધ્યમથી એવું સમજાવવા માંગે છે કે ભગવાન જો પ્રાપ્ત થાય છે તો કેવલ ઓર કેવલ ભક્તિના માધ્યમથી પ્રાપ્ત થાય છે. શું જ્ઞાન એકલું હોય તો ભગવાન પ્રાપ્ત થાય? શું વૈરાગ્ય એકલું હોય તો ભગવાન પ્રાપ્ત થાય? અરે, જે વેદવ્યાસજીએ સત્તર સત્તર પુરાણો લખ્યા અને એ સત્તર સત્તર પુરાણોની અંદર જ્ઞાન અને વૈરાગ્યનો અદ્ભુત મહિમા ગાયો, પણ છતાં પણ હજુ નારદ ત્યાં આગળ ઉપદેશ આપે છે વ્યાસજીને, તમારા આ અસંતોષનું જે કારણ છે એનું કારણ એક જ છે, અત્યાર સુધી આપે ભક્તિનો મહિમા નથી ગાયો. એટલે જ્ઞાન વગરની ભક્તિ નકામી. ભક્તિ હોય જ્ઞાન ન હોય તે નકામું. ભક્તિ હોય જ્ઞાન હોય પણ વૈરાગ્ય ન હોય તે નકામું. જેમ આપણા ભક્તિનો ભાવ હોવા માત્રથી જ ભગવાન પ્રાપ્ત નથી થતા, કારણ કે ભગવાનને જ્ઞાની ભક્ત અદ્ભુત પ્રિય છે. પૂજ્ય દાદા કહેતા વારે ઘડીએ ગીતાની અંદર એવું કહ્યું છે, ચાર પ્રકારના ભક્તો છે, એમાં મને જો અધિકમાં અધિક કોઈ પ્રિય ભક્ત હોય તો એ જ્ઞાની ભક્ત છે. ચાર પ્રકારના ભક્તોમાં મહિમા કયો? આર્તો જિજ્ઞાસુરર્થાર્થે જ્ઞાની ચ ભરતર્ષભ. મારી પાસે આ ચાર પ્રકારના ભક્તો આવે છે, એમાં આર્ત જ્યારે દુઃખ પડે એ સમયે મને યાદ કરે છે. કૃષ્ણ મને આ મુસીબતથી મુક્ત કરો, નારાયણ મને આ મુસીબતથી મુક્ત કરો, shiv મને આ મુસીબતથી મુક્ત કરો. જ્યારે તકલીફ પડે ત્યારે પ્રભુને યાદ કરે, એ સ્વાર્થી ભક્ત છે. પણ છતાં ભગવાન પોતે એની રાહ જોઈને બેઠા હોય, ગમે તેમ એ આવ્યો તો ખરો ને, સ્વીકારી લે છે, એની મોટાઈ બતાવે છે. આર્તો જિજ્ઞાસુરર્થાર્થે ઘણા ભક્તો પ્રભુને જાણવાની જિજ્ઞાસાથી આવે છે. પ્રભુને જાણવા માટે આ ભાગવત પુરાણ છે. આ ભાગવત પુરાણમાં એવું કહેવામાં આવ્યું, આ દરેકે દરેક સ્કંદ પ્રભુના અંગ છે. આર્તો જિજ્ઞાસુરર્થાર્થે, પ્રભુને જાણવા માટે જે ભક્ત આવે એ જિજ્ઞાસુ ભક્ત છે. અને ઘણા અર્થાર્થી ભક્તો હોય, અર્થ સંપત્તિ માટે કેવલ નિવેદન કરતા હોય, પ્રાર્થના કરતા હોય, પ્રભુના શરણોમાં જતા હોય, એ અર્થાર્થી ભક્ત પણ કહ્યા છે. પરંતુ ભગવાન કહે છે, આ ચારેય ભક્તોમાંથી જો મને અધિકમાં અધિક કોઈ પ્રિય હોય તો એ જ્ઞાની ભક્ત છે, કારણ એ જ્ઞાનથી મને પ્રાપ્ત કરવા આવે છે.